surat શહેરમાં બે રોકટોકપણે ચાલી રહેલા એમડીના વેપલા વચ્ચે સારોલી પોલીસે ઝડપી પાડેલા લાખો રૂપિયાના એમડીનો જથ્થો મંગાવનારને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે સહારા દરવાજા પાસેથી સારોલી પોલીસ મથક વિસ્તારમાંથી ઝડપેલા 20 લાખ રૂપિયાની કિંમતના એમડીનો જથ્થો મંગાવનાર રાંદેર રાજીવનગર ઝુંપડપટ્ટીમાં રહેતા રઈસ ઉર્ફે કાલિયા સિદ્દીક ખાનને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે પોતે અગાઉ જૂના કપડાનો ધંધો કરતો હતો. તે સમયે મુંબઈથી શહેબાજ ઉર્ફે લઈક રવિવારી બજારમાં જૂના કપડાં લઈને વેચવા આવતો હતો. ત્યારબાદ કપડાનો ધંધો બરાબર નહીં ચાલતા શહેબાજ ઉર્ફે લઈકે જેને એમડી ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો, જેની તેની પાસેથી એમડી ડ્રગ્સ છૂટકમાં મંગાવી વેચાણ કરતો હતો. તેણે ગત ડિસેમ્બરમાં મંગાવેલા 200 ગ્રામ એટલે કે 20 લાખ રૂપિયાનો એમડી ડ્રગ્સનો જથ્થો સારોલી પોલીસે ઝડપી પાડી મોનુની ધરપકડ કરી હતી. તે ગુનામાં પોતે વોન્ટેડ હોવાની કબૂલાત કરાઈ છે. આ તો એસઓજી પોલીસે 115 તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.